ફ્રેન્ડ્સ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારા બધાનો આપણા ન્યૂ વ્લોગમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જ હશો અને તમારી બધાને દુઆથી અલહમદુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. તો અત્યારે કિચનનું ક્લિનિંગ હાલે છે, બધું થોડું ઘણું બહાર કાઢ્યું છે અને થોડું થોડું કરું છું, જેટલું થશે એટલું કરીશ. બધું કાઢી નાખ્યું છે બહારે. આ પછી હું બધું ડબલ્યુને રાખું છું ને એ બધું કાઢી નાખ્યું. પછી આ બધું બાકી છે, આ બધું હજી કાઢીને બધું સાફસૂફ કરું છું. હજી હજી આ બાકી રહી ગયું છે. તો ચાલો આ બધું સાફ કરી રાખી દઈ, પછી બહારના થામ ઉટકવા જાય આપણે. પહેલાં બધું સાફ કરી નાખી. અડધી તો થઈ ગઈ છે, અડધી બાકી છે આપણે કરવાની. પાણી છે લિક્વિડ વાળું કરી લીધું છે, તો ચિકાસ બધી આપણે નીકળી જાય, કેમ કે બારી નથી ને તો મારા કિચનમાં ચિકાસ વધારે થઈ જાય છે. ચાલો હજી આ બધું સાફ કરવાનું છે. હજી આ બધું સાબુથી ઘસીને રાખ્યું છે, તો એને પણ હજી બધું જોઈ શકતા હશો, બધું સાબુથી ઘસીને રાખ્યું છે. તો ચાલો ફટાફટ આપણે ક્લીન કરી નાખી. ચાલો ફ્રેન્ડ્સ, આ બધું સરખું ક્લીન થઈ ગયું છે આ બધું. અને કાંઈક કામ કરતા હોય એટલે લાઇટ તો હોય જ નહીં. આ તો કાલ ચાલુ કરી લીધી પછી. ચાલો હવે આપણે બહારના કામકાજ કરી લઈએ. આ બધું ક્લીન થઈ ગયું જ છે. તો ચાલો ફ્રેન્ડ્સ, થોડું ઘણું કામ થઈ ગયું છે. આ બધા છે ને ક્લીન થઈ ગયા છે ને હજી થોડાક બારે પડ્યા છે. કિચન પણ ઘણું ખરું જ ક્લીન થઈ ગયું છે, ખાલી થોડા ઘણા થામને બાકી છે. પંખો આ બધા થામ પણ ક્લીન થઈ ગયા છે અને ઓલું બધું પણ થઈ ગયું છે. લાઇટ આવી ગઈ છે, હું બારેથી ખબર નહીં. આ બધું પણ ક્લીન થઈ ગયું છે સરસ. ને હજી આ કરવાનું છે બધું બપોર પછી. હવે થોડું ઘણું બધું અત્યારે બહાર કાઢી લઈશ ને તો વરસાદ પણ ફૂલ ચડ્યો છે, એટલે જેમ ઉટકાતા જાય છે થામને થોડા ઘણા એમ ઘરમાં રાખતી જાઉં છું. તો આ બધું થોડું ઘણું થઈ ગયું છે. તો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો, છોકરીઓને ટિફિન દેવાનું છે. તો ચાલો રસોઈ કરી લઉં ને પછી બહારનું બીજું બધું કરીશ. હજી ડેલીના જે થામને રાખું છું આ બધા છે ને એ ક્યારેક ક્યારેક યુઝ થાય છે ને અહીંયા બધા હજી રાખવાના છે. એ ડેલીમાં યુઝ કરું છું ને એ બધા ત્યાં ડેલીમાં યુઝ થાય છે એ થામ રાખું છું. ને અહીંયા આપણે રાખું છું ડેલીના જે મસાલા હોય ને આપણા ડેલી યુઝ થતા હોય એ બધાય, તો એ હજી રાખવાના બધા બાકી છે.
તો ચાલો પહેલાં ફટાફટ રસોઈ કરી લો. આજ ગેસ પણ ઓસરીમાં જ પડ્યું છે, તો ચાલો ફટાફટ હવે રસોઈ કરી લઈએ આપણે, પછી મળીએ આગળ બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજ તો ઓસરીમાં રસોઈ થાય છે, કેમ કે છે ને હજી બધું અંદર નથી લીધું. મેં કીધું રસોઈ કરી લઉં, બધું ઉટકાઈ જાય પછી અંદર લઉં, કેમ કે હજી કિચન સૂકું નથી આપણું, ધોયું હતું ને બધું, કેમ કે લાઇટ વહી ગઈ હતી. લાઇટ તો છે પણ પંખો છે ને ચાલુ કરું છું ને તો ગેસમાં પવન લાગે છે. તો અત્યારે ઓસરીમાં જ રસોઈ કરી લઉં, કેમ કે ગેસને બાટલો ને બધું અહીંયા જ પડ્યું છે. તો ચાલો, આજ છોકરીઓને ચોખા ખાવા હતા રાઈવાળા, સાવ સિમ્પલ, તો બસ એ જ કરું છું. નકર તો ચણાની દાળનો વિચાર હતો મારે, પણ સાનવીએ ના પાડી કે મમ્મી મને ખાલી મારે રાઈવાળાને એવા ચોખા જ ખાવા છે. મેં મેં કીધું ચાલો તમને આ ચોખા કરી દઈશું ટિફિનમાં. થોડું થોડું બધું થાય છે, આ બધું પછી અહીંયા જ પડ્યું છે ને થોડુંક રસોડામાં પડ્યું છે. એમ કરતાં કરતાં થઈ જશે આખો દિવસમાં. હું અમારા ઘરમાં કે ઓસરીમાં તો ક્યાંય કાંઈ કાંઈ એટલે કાંઈ કાંઈ થામ જ નથી. બસ ખાલી ઓસરીમાં તો આ બધું છે એ જ, એ તો થઈ જ જાય છે બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે, એટલે એની કાંઈ ઉપાધિ નથી. કિચનની ઉપાધિ હોય આપણે તો આખા ઘરના થામચારા કમ્પ્લીટ થઈ જાય આપણે કિચન કરી નાખીને એટલે. તો ચાલો ફટાફટ રસોઈ કરીને, છોકરીઓનો ટિફિનનો પણ ટાઈમ થઈ ગયો છે ટિફિન દેવાનો. આપણે રસોઈ કરી રસોઈ કરીને આપણે ટિફિન છોકરીઓને મોકલાવી દઈએ. તો ચાલો હવે જમીને મળીએ આપણે, રસોઈ કરી જમીન પછી મળીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, થોડું થોડું રાખવા માંડી છું ને આમાં અડધું પોણું રહી ગયું છે, હજી આ ખાના ખાલી છે, હજી અહીંયા પડ્યા છે, બધું છે ને પડ્યું છે. આ તો ડેલી યુઝના જ છે, એ બધા અલગ કાઢીને રાખતી આવું છું ને આ બધું છે ને હજી અહીંયા બાકી છે, અહીંયા થોડીક સ્પેસ છે, હજી અહીંયા પણ છે, હજી બાકી છે, થોડું થોડું રાખવા માંડી છું. ખાલી ઉપરની એક કાંધી રહી છે, આ એક રાખી છે. અને આ જે ડેલી યુઝના આપણે મસાલ મસાલીઓ છે, મીઠું અને ખાંડ ને એ બધું ભૂકીને, ને આમાં જે તેલ ભરવાનું છે બાકી. અને અહીંયા તો આપણા ગ્લાસ જ રહીએ છે, છ ગ્લાસ છે મારા ડેલી યુઝના, એ જ રહીએ છે. તો હજી આ બધું છે ને બાકી છે, એ હજી આ આટલું ભાગ બાકી રાખ્યું છે, બાકી બધું થઈ ગયું. જો આ બધું રાખી દઈશ ને એટલે આનું કરી નાખીશ બધું સાફ સફાઈ. તો ચાલો હવે આ બધું આપણે રાખી દઈ થોડું થોડું કરીને બધું. ચાલો ફ્રેન્ડ્સ, થોડું થોડું બધું રાખી દઉં કરતાં કરતાં તો બધું રહી જાય.
આ એક થોડું થોડું કરીને કેટલું બધું થઈ જાય છે. બાકી તો આખા ઘરમાં મારે ક્યાંય ઠામ જ નથી, ખાલી કિચનમાં જ છે એક. ખાલી કિચનના પણ ઠામ થઈ ને એટલા બધા થઈ જાય છે. તો ચાલો હવે આપણે રાખી દઈએ, પછી આગળ મળીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, આજ તો બહુ જ થકાઈ ગયું છે ને કામકાજ બધું થઈ ગયું. ઘરમાં સંજોગ બધા કર્યા, કપડાં બહાર વરસાદ આવે છે ને તો ઘરમાં સુકાવ્યા. આટલા કપડાં બાકી છે થોડાક, તો એ વરસાદ બંધ થઈ જાય ને તો બહાર સુકાવી દઉં. તો હવે ડેલી યુઝના ઠામ બાકી છે રાખવાના, તો ચાલો ફટાફટ રાખીને નાહી લઈએ. હવે તો નાવું નાહીને પછી કંઈક મજા આવે. તો ચાલો ફ્રેન્ડ્સ, એ બધું રહી ગયું છે ને આ બધું પણ રહી જ ગયું છે. તો હવે બધું સેટ જ છે, ખાલી એક ડેલી યુઝના આ વધારાના છે એમ કોક દિવસમાં આવે ને એ, અને આ અહીંયા ડેલી યુઝના બધા થામ રાખીશ. તો ચાલો ફટાફટ આટલા થામ છે તો રાખી દઈએ આપણે. ચાલો ફ્રેન્ડ્સ, આપણું કિચન થઈ ગયું છે કમ્પ્લીટ અને નાહી ધોઈને પણ ફ્રેશ પણ થઈ ગયા છે. ચાલો તમને બતાડી દઉં. તો ફ્રેન્ડ્સ, બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને બધું રાખી દીધું. આ છે ને મારે ડબલી બદલાવાનો વિચાર હતો, પણ હવે રહ્યું બીજું શું, બીજી વાર વાત. ને આ છે ને મારે દુકાને મીઠું મોકલાવાનો છે, પડ્યો છે. અમારી જે મચ્છીની દુકાન છે ને એના માટે. તો ચાલો હવે આને ઇગ્નોર કરજો, બાકી આખું કિચન કમ્પ્લીટ છે. આ પણ હવે સવારે થઈ જશે. સવારે આ તો દોઢ બે કલાકનું કામ છે, વધારે કાંઈ કામે નથી. તો ચાલો હવે ફટાફટ આપણે કામ કરી લઈએ. બીજા કામ હજી પડ્યા છે થોડાક, હજી વ્લોગ એડિટ કરવાનું પડ્યું છે. ચાલો ફ્રેન્ડ્સ, હવે લાગી છે ભૂખ, તો હવે ફટાફટ નાસ્તો કરી લઈએ. સાનવીને રીમસા નાસ્તો લઈ આવી છે,
Wafer for for tasty.
તો હવે નાસ્તો કરી લે ફટાફટ, બહુ જ ભૂખ લાગી છે. તો ચાલો હવે નાસ્તો કરીને પછી અગરબત્તી કરીએ આપણે. ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયા છે કિચનમાં રસોઈ કરવા માટે. થોડીક ફરફર કરી ને મરચાં વઘારવા મૂક્યા છે. રીંગણા બટેકાનું શાક કરું છું. એમાં છે ને રીમસાને મરચાં જોશે, તો એના સાથે થોડાક મરચાં કરું છું. મરચાં તો નાખે પણ એને તેલ જોયું મરચાંનું, તો એ ખીચડી ભેગું થોડુંક ખાઈ લઈએ. તો ચાલો ફટાફટ આપણે રસોઈ કરી લઈએ છીએ. રોટલા શાક બધું બાકી જ છે, ખીચડી ખાલી ફરફર તરાણી છે ને હજી મરચાં પાકે છે. તો ચાલો ફટાફટ હવે રસોઈ કરી લઈએ આપણે.
Next morning.
Good morning. તો ગાઈસ, આજ કામમાં થોડુંક છે ને મોડું થઈ ગયું, છોકરીઓ વહી ગઈ સ્કૂલે ને અચ્છા નેક્સ્ટ ડે મોર્નિંગ. તો અત્યારે છોકરીમાં છોકરીઓને સ્કૂલે મેં મોકલી દીધી છે ને અને અહીંયા ઝાર બાંધવાની તૈયારી કરે છે બધી.
તો એ વિચાર બાંધવા બેઠશે ને મારે રસોડામાં કિચનમાં જે બાકી રહી ગયું હતું ને એ આજ બપોર પછી કાઢીશ, કેમ કે અત્યારે લાઇટ નથી ને બધું થયું છે ભેગું. કેમ કે છોકરીઓને જ છે ને ચણાની દાળને ચોખાને એવું ખાવું છે ટિફિનમાં. તો મેં કીધું ચાલો તો બપોરે તમને એ જ કરી દઈશ. તો હવે એ બધું છે ને બપોર પછી કાઢીશ. તો અત્યારે ઘરના કામકાજ બધાય થઈ ગયા છે, તો હવે રસોઈની તૈયારી થોડીક વાર પછી કરવા માંડું. થોડુંક બારે કામ બાકી છે તો એ કરવાનું છે ને કપડાં બધા ઘરમાં જ સુકાવ્યા છે, કેમ કે બારે થોડીક વાર છાંટા આવે છે, થોડીક વાર પછી તડકો નીકળે છે, એટલે ઘરમાં જ કપડાં સુકાવ્યા છે. તો ચાલો હવે ફ્રેન્ડ્સ આપણે ઘરના કામકાજ પતાવી લઈએ ફટાફટ. ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે બધા કામકાજ થઈ ગયા છે, લાઇટ અત્યારે આવી હમણાં. તો ચાલો સાડા અગિયાર વાગી ગયા છે, કામ કરી લીધા ને તો સાડા અગિયાર વાગી ગયા, તો દાળ બાફવા માટે મૂકી દઉં. તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીન બધાને અલ્લાહ હાફિઝ.